ભવસંભવ ભીતિભેદનમ સુખસંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વાલા ભક્તજનો, આજે શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે આપણને બધાને ખૂબ કથાનું રસપાન કરાવતા પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્યસ્વરૂપ સ્વામી તેમજ સહવક્તા પૂજ્યપાદ પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી, આ પ્રસંગે આપણને સભામાં દર્શન આપતા પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, બંને લાલજી મહારાજ શ્રી, આ પવિત્ર સંતો તેમજ વાલા ભક્તો, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણા હવ ભાગ્ય છે, ભગવાન શ્રી હરિયા વડતાલની અંદર અનંત જીવાત્માના કલ્યાણને માટે, મોક્ષ માટે આ બે પદની સ્થાપના કરી. સંતો આપણને ખૂબ ભાવથી ઊંડાણપૂર્વક કથાનું રસપાન કરાવી રહ્યા છે. એમાં શિક્ષાપત્રી શ્રીજી મહારાજે લખી, અહીંયા હરિમંડપમાં બેસીને એકાગ્ર વૃત્તિથી સાડા ત્રણસો શાસ્ત્રનો સાર શોધી અને સર્વ જીવના હિતા માટે આ શિક્ષાપત્રી લખી છે. નહીં કે સ્વામી સંપ્રદાયના આશ્રિત, એના માટે જ તે એ શિક્ષાપત્રી આપણી ખૂબ રક્ષા કરે છે. સતયુગમાં કોઈ ભક્તની રક્ષા માટે ભગવાન સુદર્શન ચક્ર મૂકતા હતા. આજે શિક્ષાપત્રી સુદર્શન ચક્ર દ્વારા ઘરોઘર અનેક જીવાત્માના રક્ષણ ભગવાન કરી રહેલા છે. એવી આ શિક્ષાપત્રી શાસ્ત્ર આપણને ભેટ પ્રાપ્ત થયું છે. આચાર્ય મહારાજની સ્થાપના કરી એ મુમુક્ષુને દીક્ષા આપવા માટે, સાથોસાથ જે મંદિરોમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય, પ્રતિષ્ઠા મૂર્તિની ભેટ આપવા માટે આ બંને પદની આપણને પ્રાપ્તિ થઈ છે. અને ભગવાન શ્રીહરિનો સંકલ્પ છે, એમનો આશીર્વાદ કે આજે શિક્ષાપત્રી લેખન અહીંયા હરિમંડપમાં થયું છે, આચાર્ય પદની સ્થાપના ત્યાં સામે જ્યાં છત્રી છે ત્યાં એની આગળ આ ઉત્સવ ઉજવાય એવા ભાવથી આજે આપણે ખરેખર વડીલ સંતો બંને જે કોઠારી સ્વામી તેમજ ચેરમેન સ્વામી ખરેખર બહુ ખૂબ ઉત્સાહપૂર્વક આ ભવ્ય ઉત્સવ ઉજવાય અને એના માધ્યમથી આજે આપણે લાભ લઈ રહેલા છીએ. આ ઉત્સવની અંદર ખૂબ સ્વયંસેવકે સેવા કરી છે અને યજમાનશ્રીઓ તેમને સદલક્ષ્મી વાપરી છે, એના માધ્યમથી આવો ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આ દરેક ભક્તોને, દરેક સંતોને ખૂબ જોરદાર તાલીનાથી વધાવીએ. વાલા ભક્તજનો, ભગવાન સર્વનું મંગળ કરે એ આજના પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ, લક્ષ્મણ દેવના ચરણ પ્રાર્થના કરી મારી વાણી વિરામ. જય સ્વામિનારાયણ.